આજના સમયમાં દીકરીઓ દરેક ક્ષેત્રમાં આગળ વધી રહી છે, ત્યારે તેમના શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતિ લાવવી તે ખૂબ જ અનિવાર્ય છે. આવો જ એક પ્રશંસનીય પ્રયાસ વલસાડ જિલ્લાના ખટાણા ગામ ખાતે કરવામાં આવ્યો. ખટાણા ગામ ખાતે કોએઝન ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા કિશોરીઓ માટે આરોગ્ય જાગૃતિ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ગામની કિશોરી બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી. આ મિટિંગમાં ખુશ્બુબેન તથા મહિલા અને બાળ વિકાસ કચેરી વલસાડમાંથી જિગ્નેશભાઈ દ્વારા કિશોરીઓને આરોગ્ય, પોષણ અને વ્યક્તિગત સ્વચ્છતા સંબંધિત મહત્વપૂર્ણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન માસિક ચક્ર દરમિયાન યોગ્ય સ્વચ્છતા જાળવવાની રીત, સેનિટરી નેપકિનના યોગ્ય ઉપયોગ, પોષણયુક્ત અને સંતુલિત આહારનું મહત્વ, લીલા શાકભાજી, દાળ અને ફળોના નિયમિત સેવન અંગે માહિતી આપવામાં આવી હતી. ઉપરાંત લોહીની ઉણપના લક્ષણોના કારણો અને નિવારણ તેમજ આયર્ન અને ફોલિક એસિડ ગોળીઓ નિયમિત લેવાની જરૂરિયાત વિશે સમજાવવામાં આવ્યું હતું. વ્યક્તિગત સ્વચ્છતા, હાથ ધોવાની યોગ્ય પદ્ધતિ અને સ્વચ્છ પરિસર જાળવવાની જરૂરિયાત અંગે પણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. એકસો એકાસી અભયમ ટોલ ફ્રી નંબર અંગે માહિતી આપી કિશોરીઓને જરૂરી સમયે સહાય મેળવવાને પ્રોત્સાહિત કરવામાં આવી હતી. બાળ લગ્નના ગેરફાયદા અંગે વિશેષ ચર્ચા કરવામાં આવી હતી. કિશોરી વયે લગ્ન થવાથી શારીરિક અને માનસિક આરોગ્ય પર નકારાત્મક અસર પડે છે, અભ્યાસ અધૂરો રહી જાય છે અને માતા તેમજ બાળકના આરોગ્ય માટે જોખમ ઊભું થાય છે. તેથી કાયદેસર ઉંમર પહેલા લગ્ન ન કરવા અને શિક્ષણને પ્રાથમિકતા આપવાની સમજણ આપવામાં આવી હતી. મિટિંગ દરમિયાન કિશોરીઓના પ્રશ્નોના સંતોષકારક જવાબ આપવામાં આવ્યા હતા અને તેમને પોતાના આરોગ્ય અને ઉજ્જવળ ભવિષ્ય માટે સજાગ રહેવા પ્રેરણા આપવામાં આવી હતી.
જેમ કે બેટી બચાવો બેટી પઢાઓ યોજના અંતર્ગત વહાલી દીકરી યોજના, કે જે ગામ જે ગામમાં જે ઘરે દીકરીનો જન્મ થાય તો એ દીકરીના વાલીએ એક વર્ષની અંદર ઓનલાઈન ફોર્મ ભરવાનું છે પોતાની ગ્રામ પંચાયત. તો એ દીકરી જ્યારે અઢાર વર્ષની થશે ત્યારે એમને એક લાખ રૂપિયા મળે. એ જ્યારે પહેલા ધોરણમાં જશે ત્યારે છ હજાર, નવમામાં જશે ત્યારે એમને સહાય મળશે. એ રીતના એક લાખ દસ હજારની ટોટલ.